રાધે રાધે મિત્રો, તમારી પોતાની ચેનલ vartalokમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ અને મનોરંજક છે, તો તેને અંત સુધી જોવાનો ભૂલશો નહીં અને કોમેન્ટ વિભાગમાં તમારા અભિપ્રાય જણાવો. જો તમને વાર્તા થોડી પણ ગમે તો કૃપા કરીને એક લાઈક કરજો અને જો તમે પહેલીવાર ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરો અને શક્ય તેટલા અમારા વીડિયો શેર કરો. તો મિત્રો, ચાલો આજની વાર્તા શરૂ કરીએ. ઘણા સમય પહેલાંની વાત છે. હરિદત્ત એક બ્રાહ્મણ તેના પરિવાર સાથે સાનગઢ નામના શહેરમાં રહેતા હતા. તેમના પરિવારમાં તેમની પત્ની અને બે પુત્રો હતા. બંને પુત્રો ધીમે ધીમે મોટા થઈ રહ્યા હતા. જ્યારે તેઓ ભણવા માટે પૂરતા મોટા થયા ત્યારે હરિદત્તે વિચાર્યું કે શા માટે તેમને કાશી ભણવા ન મોકલવામાં આવે. તેઓ વિદ્વાનો તરીકે પાછા ફરશે. આ વિચારીને ધ્યાનમાં રાખીને હરિદત્તે તેમના બે પુત્રોને લઈ કાશીમાં છોડી દીધા. ત્યાં બંને ભાઈઓ અભ્યાસ કરવા લાગ્યા. ધીમે ધીમે તેઓ શાસ્ત્રોમાં નિપુણ બન્યા. તેઓ બાળપણમાં ત્યાં ગયા હતા અને જ્યારે તેઓ નાના હતા ત્યારે તેઓ પુખ્ત અવસ્થામાં પહોંચી ગયા હતા. હવે જ્યારે તેમનું શિક્ષણ પૂર્ણ થયું હતું ત્યારે તેઓ કાશીથી તેમના ઘર તરફ રવાના થયા. પાછા ફરતી વખતે તેઓ એક ગામ પાસેથી પસાર થયા. ઉનાળો હતો અને તરસ વધી ગઈ હતી અને તેમની તરસ એટલી તીવ્ર થઈ ગઈ કે તેઓ બંને ચિંતિત થઈ ગયા. ચાલતા ચાલતા તેઓ એક તળાવ પાસે પહોંચ્યા અને ચાર પનિહારીને કૂવામાંથી પાણી ભરતા જોઈ. એક ભાઈએ કહ્યું, ભાઈ, આપણે આ પનિહારી પાસેથી પાણી માંગીશું. મોટા ભાઈએ કહ્યું, શું તમને ખબર નથી કે ગુરુજીએ શું કહ્યું? જો તમે કોઈના હાથમાંથી કંઈ ખાઓ કે પીઓ તો પહેલાં તેમની જાતિ પૂછો, તો જ તમારું જ્ઞાન પૂર્ણ થશે. બંને ભાઈઓએ તેમની જાતિ વિશે કેવી રીતે પૂછવું તેની ચર્ચા કરી. જો તેઓ નારાજ થાય તો તેઓએ તેમને એવી રીતે પૂછવું જોઈએ કે તે નારાજ ન થાય અને તેઓ હજુ પણ પાણી પી શકે. આ વિચારીને બંને ભાઈઓ તેમની પાસે ગયા. પનિહારીએ દૂરથી બે કુશળ પંડિતોને આવતા જોયા અને કહ્યું, હે પંડિતજી, તમે અહીં કેમ ભટકી રહ્યા છો?
જો તમારે પાણી પીવું હોય તો તળાવ પર આવો. આ સાંભળીને મોટો ભાઈ પનિહારી પાસે ગયો અને કહ્યું, અરે બહેન, હું પંડિત બનીને કાશી આવ્યો છું. તમે બધાએ કહ્યું, રામ રામ, પહેલાં તમારી જાતિ જણાવો, પછી મારું કામ પૂર્ણ થશે. તેમણે એવી રીતે પૂછ્યું કે તેમને ખરાબ પણ ન લાગ્યું. પંડિતજીની વાત સાંભળીને ચારેય પનિહારી એકબીજા સાથે વાત કરવા લાગી. પછી તેમાંથી એક હસીને બોલી, પંડિતજી, પહેલાં હું તમને મારી જાતિ કહીશ અને અનુમાન કરી શકો કે મારી જાતિ શું છે. આ પછી પનિહારી કહેવા લાગી કે હું તેને આડી અને ઊભી માપીશ, તેને ભાગોમાં બનાવીશ અને પછી તે બધું ઉમેરીશ, તે મારી જાતિ છે. પંડિત પનિહારીના મોઢેથી આ બધું સાંભળીને બંને પંડિતો એકબીજાના ચહેરા જોવા લાગ્યા. તેઓ 14 વિષયોનો અભ્યાસ કરીને કાશી આવ્યા છે, પણ તેઓ કંઈ સમજી શક્યા નહીં. પછી બીજી પનિહારીએ કહ્યું, પંડિતજી, શું હું તમને મારી જાતિ કહીશ? પંડિતજીએ વિચાર્યું કે તે તેને સમજી શક્યો નથી, તો ચાલો બીજાને પૂછીએ, કદાચ તે સમજી જશે. તેથી તેમણે કહ્યું, હા બહેન, હવે તમે મને કહો. પછી બીજી પનિહારીએ કહ્યું, બકવાસ, નિર્દોષ, મદદ કરો. હું આગળ જઉં છું અને મારી બહેન અને પુત્રીએ મને છોડ્યો નહીં. બેચેન છોકરો પંડિત. આ સાંભળીને પંડિતજી ફરીથી માથું ખંજવાળવા લાગ્યા. બંને ભાઈઓએ એકબીજા તરફ ઈશારો કર્યો અને પૂછ્યું, શું તમને કંઈ સમજાયું? પણ બંનેમાંથી કોઈને ખરેખર કંઈ સમજાયું નહીં. પછી તેણે વિચાર્યું, હજુ બે ભાઈઓ છે, ચાલો તેમને પૂછીએ, કદાચ તેઓ સમજી જશે. પછી તેણે ત્રીજા પનિહારીને કહ્યું, બહેન, હવે મને તમારી જાતિ કહો. ત્રીજીએ કહ્યું, સાંભળો પંડિતજી, દુઃખ અને વીજળીના ચમકારાવાળા ઘરો, તેમને અગ્નિ અને ગરમીમાં ફેરવો અને તેમનું સ્વરૂપ બદલો. મારી વાત સાંભળો. આટલું કહીને પનિહારી ચૂપ થઈ ગઈ. પંડિતે કહ્યું, ભાઈ, આપણે ઘણું બધું ભણ્યા છીએ, પણ આપણને ક્યારેય આવું જ્ઞાન મળ્યું નથી. ફરીથી બંને એકબીજાને ઈશારા દ્વારા પૂછવા લાગ્યા, તમને ખબર છે? તમને ખબર છે? પરંતુ વાસ્તવમાં બંનેમાંથી કોઈને પણ આનો જવાબની ખબર નહોતી.
હવે નાના ભાઈએ મોટા ભાઈને કહ્યું, ભાઈ, હજુ એક વધુ પનિહારી છે. મને ખબર નથી કે તે સમજી શકશે કે નહીં. ચાલો તેને વધુ પૂછીએ. ઉદાસ ચહેરા સાથે પંડિતે ચોથા પનિહારીને કહ્યું, બહેન, હવે તમે એકલા જ બાકી છો. તમે મને તમારી જાતિ જણાવો. આ સાંભળીને ચોથી પનિહારી જોરથી હસી અને કહ્યું, પંડિતજી, પહેલાં ત્રણ પનિહારી દ્વારા ઉલ્લેખિત જાતિઓ મને કહો. તમે તેમને સમજી શક્યા કે નહીં? માથું ખંજવાળતા પંડિતે કહ્યું, બહેન, મને કંઈ સમજાયું નહીં. હવે મને ખબર નથી કે હું તમારી જાતિનો અંદાજ લગાવી શકું છું કે નહીં. હવે તમે પણ મને કહો. પનિહારીએ કહ્યું, ઠીક છે પંડિતજી, પણ જો તમે ત્રણ સમજી શક્યા નથી તો તમે હું જેમ કહી રહી છું તે બધું કેવી રીતે સમજશો? છતાં પણ હું તમને કહી દઉં છું, હું 100 મિત્રોને દૂધ આપું છું, 100 બખુદીને, અને મને કંઈ કમી નથી. છતાં મારે હજુ પણ છાશ માટે ભીખ માંગવી પડે છે. તો મને કહો પંડિતજી, મારી જાતિ શું છે? બંને પંડિતો માથું પકડીને બેઠા. તેઓ કંઈ સમજી શક્યા નહીં. તેઓ ઘણું બધું ભણ્યા હતા, પણ તેઓ ક્યારેય આવા જ્ઞાનનો સામનો કર્યો ન હતો, જોયું ન હતું કે સાંભળ્યું ન હતું. આ કેવા પ્રકારનું જ્ઞાન છે? આ ચારેય પનિહારી બહુ શિક્ષિત લાગતી ન હતી, પણ દરેક એક સરખા જ્ઞાની હતી. તેઓએ કંઈ એટલું ગહન કહ્યું કે અમે તેમના શબ્દો પરથી તેમની જાતિ પણ જાણી શકતા ન હતા. તરસ્યા તેઓ વેદનામાં હતા. આ બધું જોઈને ચારેય પનિહારીએ કહ્યું, કેમ પંડિતજી, મને કહો, અમે કઈ જાતિના છીએ? અમે તમને અમારું રહસ્ય કહી દીધું છે. હવે જો પંડિતજી કંઈ જાણતા હોય તો કૃપા કરીને અમને કહો. બંને એકબીજા તરફ જોયું અને માથા ધોવા લાગ્યા. તરસ તેમને વધુ હતાશ કરી રહી હતી. હવે માથા પર ઘડા લઈને ચારેય પનિહારી જવા લાગી અને કહેવા લાગી, ઠીક છે પંડિતજી, અમે હવે જઈ રહ્યા છીએ. તમને અમારી જાતિ ખબર ન હતી, તેથી તમે અમારા હાથનું પાણી પીશો નહીં. આ સાંભળીને બંને પંડિતોના ચહેરા ફીકા પડી ગયા. તેમણે હાથ જોડીને કહ્યું, બહેનો, અમને તમે જેમ કહ્યું તે કંઈ સમજાયું નહીં. કૃપા કરીને અમને સમજાવો.
આ સાંભળીને એક પનિહારીએ કહ્યું, પંડિતજી, તમે કાશીના અભ્યાસ કરીને આવ્યા છો. તમે વિદ્વાન છો. તમે મહાન છો. કૂવા પર પહોંચતાની સાથે જ તેમણે મને આ કહ્યું, જો તમે સુધરણી છો, અમે જે કહેવા માંગીએ છીએ તેની કદર કરો. હવે પંડિતજીએ હાથ જોડીને કહ્યું, બહેન, મને કહો, નહીંતર અમે પછી તરસથી મરી જઈશું. પણ જ્ઞાન અને ધ્યાનની આ વાતોને કારણે અમે તમારી પહેલાં મરી જઈશું. પનિહારીએ કહ્યું, પંડિતજી, શું તમે સમજી ગયા છો કે દરેક વ્યક્તિ પોતાના અધિકારમાં વિદ્વાન છે? ફક્ત કાશીનો અભ્યાસ કરીને કોઈ વિદ્વાન બનતું નથી. તમારા જ્ઞાન વિશેનો તમારા બધો માર્ગ ગર્વ દૂર થઈ ગયો છે, ખરું ને? બંને પંડિત ચૂપચાપ બેઠા. તેમના ચહેરા નીચે પડી ગયા. પનિહારીએ કહ્યું, પંડિતજી, પહેલાં મને તમારો ગુરુ બનાવો અને પછી હું તમને મેં જે કહ્યું તેનો જવાબ કહીશ. પંડિતોનો ગર્વ ફરીથી સામે આવ્યો. તમે સ્ત્રીને અમારા ગુરુ કેવી રીતે બનાવી શકી? પંડિત ચૂપ રહ્યા. પછી પનિહારીએ પૂછ્યું, પંડિતજી, શું તમે મને તમારા ગુરુ માનો છો કે મારે છોડી દેવું જોઈએ? ગરીબ પંડિત તો ખૂબ પરેશાન હતા. તેઓ વિચારતા હતા કે જો તેઓ તેમની વાતચીતનું રહસ્ય નહીં સમજે તો તેમની ચિંતા વધી જશે અને જો તેઓ પાણી નહીં પીવે તો તેઓ મરી જશે. બીજો કોઈ રસ્તો ન જોયો. બંને પંડિતો ચાર પનિહારીને તેમના ગુરુ તરીકે સ્વીકારવામાં સંમત થઈ ગયા અને કહ્યું, ઠીક છે બહેનો, અમે તમને અમારા ગુરુ તરીકે સ્વીકારીએ છીએ. પનિહારીએ કહ્યું, આમ નહીં પંડિતજી, એક પગ પર ઊભા રહો, બંને બાજુ હાથ જોડીને કહો કે અમે ચારેય પનિહારીને અમારા ગુરુ તરીકે સ્વીકારીએ છીએ, ભગવાનને સાક્ષી તરીકે લઈએ છીએ. જો તમે આમ કહો છો તો આ અમારી ગુરુ દક્ષિણા હશે. હવે બે ગરીબ પંડિતોએ મૃત્યુ સિવાય કંઈ કર્યું નહીં. એક પગ પર હાથ જોડીને ઊભા રહીને તેઓએ કૂવા પાસે ચાર પાણી વાહકોને કહ્યું, અમે ભગવાનને સાક્ષી તરીકે સ્વીકારીએ છીએ અને કહીએ છીએ કે આજથી તમે ચાર પનિહારી અમારા ગુરુ છો. એક પનિહારી હસી અને કહ્યું, તો સાંભળો પંડિતજી, સદગુણ વિધા બધા 14 જ્ઞાન ધૂળ જેવા છે. જે લોકો સાત ગૃહ વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ જ વિદ્વાન બને છે. પંડિતજી, મેં તમને કહ્યું હતું કે આડા અને ઊભા માપો. હું બધા ટુકડા તોડી નાખીશ અને પછી તેમને એક સાથે જોડીશ.
સાંભળો બાકે પંડિતજી, હું એક દરજીની પુત્રી છું. મારી જાતિ દરજી છે. પંડિતજી મોટી આંખોથી તે પનિહારી તરફ જોતા રહ્યા. પછી બીજા પનિહારીએ કહ્યું, પંડિતજી, મેં તમને કચરાપેટીમાંથી મદદ કરવાનું કહ્યું હતું. મારી આંખો આગળ જુએ છે અને મારી બહેન કે પુત્રી એકલી નહીં રહે. વાસ્તવમાં હું એક પંડિત છું, એક સુવર્ણકાર સોનીની પુત્રી. અમે કોઈ બહેન કે પુત્રીને છોડતા નથી. અમે જેના ઘરેણાં બનાવીએ છીએ તેમાંથી સોનું પણ કાઢીએ છીએ. તો શું તમે સમજી ગયા કે મેં શું કહ્યું? પંડિતજીએ હાથ જોડી અને કાન પકડીને કહ્યું, હું સહમત છું બહેન, હું સહમત છું. હું તમારા જ્ઞાન સામે હારી ગયો છું. હવે ત્રીજા પનિહારીએ કહ્યું, સાંભળો બ્રાહ્મણ ભગવાન, મેં તમને કહ્યું હતું કે જો ઘર દુઃખથી ભરાઈ જાય અને વીજળી પડે તો તેને આગ લગાડો અને આગ ગરમ કરીને તેનો આકાર બદલો. મારી વાત સાંભળો, એનો અર્થ એ કે હું લુહાર છું. આપણે આગ ગરમ કરીને વાસણોનો આકાર બદલીએ છીએ અને જ્યારે આગ ચમકે છે ત્યારે ઘર સુગંધિત થઈ જાય છે અને ચારે બાજુ ચમકે છે. હવે જ્યારે પંડિતજીએ આ સાંભળ્યું ત્યારે તેમણે પોતાને થપ્પડ મારીને અને કહ્યું કે હું સમજી શક્યો નહીં કે તેઓ આગ ગરમ કરીને આકાર બદલે છે. આ ખૂબ જ સરળ વાત હતી, પણ અમે બંને સમજી શક્યા નહીં. હવે તેમણે ચોથા પનિહારીને કહ્યું, બહેન, હવે તું મને તારા શબ્દોનું રહસ્ય પણ કહે. ચોથી પનિહારી હસી અને બોલી, સાંભળો પંડિતજી, મેં તમને કહ્યું હતું કે મારે ઘરે 100 ઊંટ છે, 100 ઊંટ, અને હું 100 ઊંટ દૂધ આપું છું. અમારા ઘરમાં કોઈ અછત નથી, છતાં હું સાસ માટે ભીખ માંગુ છું. પંડિતજી, હું સમજુ છું, હું રબારણ છું. અમારા ઘરમાં ઊંટની કોઈ અછત નથી. અમારી પાસે 100 ઊંટ છે અને હું 100 ઊંટનું દૂધ આપું છું. આટલા દૂધ સાથે પણ અમે સાસ માટે ભીખ માંગીએ છીએ, કારણ કે ઊંટના દૂધમાંથી બેરી ઉગી શકતી નથી, તેમાં દહીં મૂકી શકાતું નથી. તો અમારા મુદ્દાનો મુદ્દો છે. ચારેય પનિહારીની વાત સાંભળીને બંને પંડિતોએ હાથ જોડીને માથું નીચું કર્યું. બહેન, હું તમારી શાણપણથી સ્વીકારું છું, પણ મને કહો, અમે આ ક્યાંથી શીખ્યા? આ જ્ઞાન ક્યાંથી આવ્યું? આના પર પનિહારીએ જવાબ આપ્યો, ઓહ પંડિતજી, આ જ્ઞાન કોઈ શાળા કે કોલેજમાં શીખવવામાં આવતું નથી. જીવનની મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ આ જ્ઞાન આપે છે.
પંડિતજી પછી કહ્યું, હે મારી બહેનો, મને આ જ્ઞાનનું નામ કહો. આ અભ્યાસનું નામ શું છે? આ જ્ઞાન? એક પનિહારીએ હસતા હસતા જવાબ આપ્યો, પંડિતજી, આ જ્ઞાનનું કોઈ નામ નથી, પણ આ જ્ઞાન સ્ત્રીઓમાં પુરુષો કરતાં બમણું પ્રચલિત છે. અને હું તમને એ પણ કહીશ કે સ્ત્રી પાણીને આગ લગાવી શકે છે, પાણીમાંથી સૂકવી શકે છે અને નિર્દોષને પણ દોષ આપી શકે છે, જેમ કે નીચ ગુરુની શિષ્ય. હવે આને સ્ત્રીનો ગુણ અથવા ખામી ગણો. ઘણા પ્રકારની સ્ત્રીઓ તેઓ કોઈપણને નિર્દોષને પણ દોષ આપી શકે છે અને આ જ સ્ત્રી ઘર, પરિવાર અને શહેરને તારાઓ સુધી ગૌરવ અપાવી શકે છે. ધન્ય છે તે સ્ત્રી જેને સતી કહેવામાં આવે છે. તો પંડિતજી, સ્ત્રીના ઘણા સ્વરૂપો છે. જ્યારે સ્ત્રી તેના તત્વમાં હોય છે ત્યારે તે અજાયબીઓ કરી શકે છે. જ્યારે તે તેના તત્વમાં હોય છે ત્યારે તે ઘર અને પરિવારને એક કરી શકે છે. તે પરિવારમાં કલ્યાણ લાવી શકે છે. તેથી આ જ્ઞાન પુરુષો કરતાં સ્ત્રીઓમાં બમણું પ્રચલિત છે. હવે બંને પંડિતો આ બાબત સમજી ગયા. બંનેએ હાથ જોડીને કહ્યું, જય જય સ્ત્રીઓ, ધન્ય થાઓ. ખરેખર બહેન, સ્ત્રીઓની કોઈ સરખામણી નથી. હવે તમે અમને પાણી આપીને અમારી તરસ છીપાવો, નહીં તો અમે મરી જઈશું. હસતા હસતા ચારેય પનિહારીએ તે પંડિતોને પાણી આપ્યું અને પોતાના ઘડા ઉપાડીને ચાલ્યા ગયા. તો મિત્રો, આજની વાર્તા અહીં સમાપ્ત થાય છે. આજની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે ક્યારેય કોઈને પોતાનાથી નીચું ન માનવું જોઈએ, કારણ કે સ્ત્રી નારાયણી છે. સ્ત્રીમાંથી જ પુરુષનો જન્મ થાય છે. તો મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને Subscribe કરો, જેથી આવી વાર્તા સાંભળવા મળે. તો મળીએ એક નવી વાર્તા સાથે. રાધે રાધે.